રામ રામ મિત્રો, હું ખુશ્બુ પ્રજાપતિ. હમણાં વચ્ચે મેં એક વિડીયો મૂકેલો કે અમેરિકાની સ્કૂલની અંદર ટીચર્સનો કેવો વ્યવહાર હોય છે બાળકની સાથે, પેરેન્ટ્સની સાથે. તો તેની અંદર એક ભાઈની કમેન્ટ આવેલી હતી, તો તેના હું જવાબ આપી શકી નથી. તેમણે કહેલું કે અહીંયા શું ફીસ હોય છે, શું સબ્જેક્ટ હોય છે, તો તેનો આજે હું વિડીયો બનાવું છું અને તે વિશે કહેવા માંગુ છું કે અહીંયા અમેરિકાની અંદર ગવર્મેન્ટ સ્કૂલની અંદર કેવું હોય છે કે બસની કોઈ જ ફીસ હોતી નથી, સ્ટુડન્ટની પણ કોઈ ફીસ હોતી નથી અને જે તેને નાસ્તો અને એ બધું હોય છે તે બધું ફ્રી હોય છે. બીજું કે જ્યારે પણ બાળકને એડમિશન કરાવીએ ને ત્યારે એ લોકોને પહેલાં આપણે જણાવવું પડે છે કે તેને કોઈ એલર્જી છે કે નથી અને તેને પહેલાં રસી આપવામાં આવે છે અને પછી જ તેનું એડમિશન થાય છે. તો આ બધું અહીંયા બાળકોને ધ્યાન રાખવામાં આવે છે. બીજું કે બાળકને સવારે બ્રેકફાસ્ટ મળે છે, બપોરે લંચ મળે છે અને જો તે વેજીટેરિયન હોય તો સ્પેશિયલ તેને વેજીટેરિયન મળે છે, નોનવેજ હોય તો નોનવેજ મળે છે. પછી બાળકને શું શું વસ્તુ આપવાની હોય છે સ્કૂલમાં, તો અહીં આ પ્રત્યુષની જે બેગ છે, અમારે તેને ફક્ત તેની અંદર આ એક જોડી કપડાં અને એક પાણીની બોટલ અને તેને કોરો નાસ્તો જો આપવો હોય તો જ, નહીં પેન્સિલ કે નહીં બુક્સ કે કંઈ જ પણ આપવાનું હોતું નથી. તો અહીંયા પહેલા ધોરણમાં છે અને તેને કોઈ જ લોડ છે નહીં, તો આ વસ્તુ અહીંની સારી છે. પછી બીજું કે તેના ક્લાસની અંદર લગભગ 20 કે 25 બાળકો હશે અને એક ક્લાસની અંદર 10થી 12 ટીચર્સ છે. તો અહીંયા ઓછા બાળકોની હોવાથી અને ટીચર્સ વધારે હોવાથી બાળકોનું ધ્યાન સારી રીતે આપી શકાય છે. અને બીજું કે અહીંયા તેમને આર્ટ હોય છે, પછી મ્યુઝિક ક્લાસ હોય છે, પીટી હોય છે, પછી મેથ્સ, સાયન્સ, આ દરેક સબ્જેક્ટની અંદર તેમને રમતની સાથે શીખવાડવામાં આવે છે. બાળકને જો ભણતા ભણતા તેને ભૂખ લાગે વચ્ચે, તો તે પોતાનું લંચ બોક્સ ખોલી અને ખાઈ શકે છે. તેને ભણતા ભણતા ઊંઘવું હોય તો તે સૂઈ શકે છે. તે આમ હસતા રમતા તે ભણી શકે છે. તો અહીંયા બાળકોને જરાય લોડ આપવામાં આવતો નથી. પછી બીજું મને એક વિચાર આવ્યો છે કે આપણા ત્યાં જો આવું કરવામાં આવે ને તો એજ્યુકેશનમાં ઘણો સુધાર આવી શકે છે. આપણા દર વર્ષે એમએડ, બીએડ એ બધી એક્ઝામ પાસ કરવામાં આવે છે, તો એક કોલેજની અંદર મિનિમમ 500 જેટલા બાળકો બહાર, ટીચર્સ બહાર પડે છે, પરંતુ તેમને જોબની ઓપોર્ચ્યુનિટી મળતી નથી. તો આ રીતે જો બાળકોની સાથે 10થી 15 કે 20થી 25 બાળકોની વચ્ચે એક ટીચરને રાખવામાં આવે ને, તો ટીચર્સને પણ જોબ મળી શકે છે અને બાળકોને પણ ટીચર મળી શકે છે અને તેમના ઉપર સારી રીતે ધ્યાન આપી શકાય છે. તો આ મારો મંતવ્ય છે. આ વાત તમને કેવી લાગી? જો ગમી હોય તો વધારેમાં વધારે શેર કરજો અને મારા પેજને લાઈક આપજો અને ફોલો કરજો. ધન્યવાદ.